જય હનુમાન દાદા. મિત્રો, આજે હનુમાન જયંતી છે અને આપણે ગેળા હનુમાન દાદાના દર્શન કરવા જવાનું છે. અને હનુમાન દાદાનું એક 750 વર્ષ જૂનું ભવ્ય મંદિર છે એ જગ્યાએ, અને બહુ પબ્લિક આવે છે અને એ જગ્યાએ દર્શન કરવાનો ઘણી બધી પબ્લિકોની ઈચ્છા હોય છે અને ઘણા બધા પબ્લિકો દાદાના દર્શન કરે છે. મિત્રો, તમે પહાડ જોયા હશે, આપણે પહાડ પથ્થરોના પહાડ હોય, કોઈ કુડીયો પહાડ જોયો હોય, પણ આજે તમને હું શ્રીફળનો પહાડ બતાવીશ. અહીંયા કને 100, 500, 1000 પહાડ શ્રીફળનો નહીં પણ લગભગ લાખોની સંખ્યાની અંદર શ્રીફળ દાદાની એક અહીંયા કને શ્રીફળ છે અને આસ્થાનો નિયમ છે શ્રીફળનો. અને બહુ મોટું વિશાળ મંદિર છે, જોવાલાયક છે અને દાદાની મનોકામના, દાદા બધાની મનોકામના પૂર્ણ કરે છે અને જોરદાર મંદિર છે. તો ચલો આપણે સૌ સાથે મળી અને દાદાના દર્શન કરીએ. તો મારી સાથે મારા ખાસ મિત્ર નિકુલભાઈ છે, જેમને હમણાં જ ટૂંક સમય પહેલાં સિલ્વર બટન આવ્યું હતું એક ચેનલનું, અને અમે બંને દાદાના દર્શન કરવા જઈએ છીએ. નિકુલભાઈ મારા ખાસ ફ્રેન્ડ છે, મારા મિત્ર છે અને એમને સિલ્વર બટન આવ્યું હતું. નિકુલભાઈ, સિલ્વર બટન આવી ગયું?
હા, આવી ગયો.
રેડી. નિકુલભાઈના સિલ્વર બટનનો ગેળા જઈએ છીએ અમે બંને અને દર્શન કરીએ દાદાના.
અમે પણ જઈએ છીએ ગેળા.
અને તમને હા, તમારી ચેનલ, આમ નિકુલભાઈની ચેનલમાં પણ વ્લોગ આવી જશે.
ને આપણી ચેનલમાં પણ વ્લોગ આવી જશે.
નિકુલભાઈ એમની ચેનલનું નામ કહેશે.
ગુજરાતી ટેકનિકલ ગુરુ ચેનલનું નામ છે. ટેકનિકલ અને બંનેના વીડિયો આવે છે અંદર.
ટેકનિકલ અને વ્લોગ બંને સાથે એક જ ચેનલની અંદર આવશે. તો મિત્રો, નિકુલભાઈની ચેનલની પણ વિઝિટ જરૂર જરૂર જરૂરથી કરજો. તો મિત્રો, હવે આપણે બાઇક લઈ નીકળી ગયા ગેળા દાદાના દર્શન કરવા માટે અને રોડ ઉપર જઈએ. નિકુલલાલ બાઇક ચલાવે છે ને આપણી પાસે નાનો સ્ટેન્ડ નહીં, 7 ફૂટ લાંબુ સ્ટેન્ડ છે. હું તમને લાંબુ કરી અને રોડ વ્યૂ બતાવી દઉં.
સ્ટેન્ડ પણ 7 ફૂટ છે.
સ્ટેન્ડ નથી તો સ્ટેન્ડો છે.
ખૂબ લાંબુ છે. આખું બાઈક આવી જાય છે ને અંદર. થોડા ઘણો
તો આપણે ગેળા આવી ગયા હનુમાન દાદાના દર્શન કરવા, જે જગ્યાએ બહુ પહાડ છે શ્રીફળનો. હું તમને બતાવું ને, આ મંદિરને શ્રીફળ મંદિર તરીકે ઓળખવામાં આવે. નિકુલલાલે પ્રસાદી લઈ લીધી છે, આ પ્રસાદી છે. અને સામે આપણે જોઈએ કે જે શ્રીફળનો પહાડ કહેવાય છે, જોવો છો તમે કેટલો મોટું, આમ બહુ બધી લગભગ લાખોની સંખ્યાની અંદર શ્રીફળ હશે. અને આ શ્રીફળ હનુમાન મંદિર છે, આ દાદાનું મંદિર છે ને બહુ બધી ભીડ છે આ જગ્યાએ.
એ મ્યુઝિક ગોઠવી નાખશે આપણે.
આપણે લાઈનની અંદર ગોઠવાઈ ગયા અને બહુ બધી લાઈન છે, હજી જોઈ શકો છો. અમે તો હજી એન્ટ્રીની અંદર છીએ, તો હજી એન્ડ તો બહુ દૂર છે, બહુ બધી લાઈન છે. આ જોઈ શકો તમે.
દાનપેટીમાં ફરજિયાત સિંદૂર મફતમાં ચડાવાય. આખું શ્રીફળ છે એ પાછળ સાઈડ ઢગલામાં મૂકો. વચ્ચે ક્યાં જ્યાં ત્યાં મૂકશો નહીં. તમારો
તો મિત્રો, અહીંયાથી આપણે દાદાને તેલ સિંદૂર ચડાવવાનું છે.
મોબાઈલ, પૈસા અને પાકીટ સાચવીને રાખો. તમારો કિંમતી મોબાઈલ, પૈસા અને પાકીટ સાચવીને રાખો.
આ બાપુ છે અને આ દાદા છે. જય દાદા.
જય શ્રી રામ, જય
અને આપણે તેલ સિંદૂર ચડાયા એના પૈસા આમાં મૂકી દેવાના હવે, કારણ કે તેલ સિંદૂર મફતમાં ચડાવાય નહીં.
શ્રી રામ, જય. જે ભાઈઓને સિંદૂર ચડાવવાની ઈચ્છા હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં આવો, બાકીના ભાઈઓ ડાયરેક્ટ દર્શન કરી.
આ બાપુ છે.
જે ભાઈઓને દાનપેટીમાં ફરજિયાત
અન્યકુલાલ પ્રસાદી કરી દીધી છે દાદાને.
સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં ફરજિયાત સિંદૂર મફતમાં ચડાવાય. આખું શ્રીફળ છે એ પાછળ સાઈડ ઢગલામાં મૂકો. વચ્ચે ક્યાં જ્યાં ત્યાં મૂકશો નહીં. સાચવીને રાખો. તમારો કિંમતી મોબાઈલ, પૈસા અને પાકીટ સાચવીને રાખો. જય શ્રી રામ. સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં.
તો મિત્રો, સામે રહ્યો એ દાદાનો આખો ઇતિહાસ છે, જે કેવી રીતના શ્રીફળનો પહાડ થયો અને આ કેવી રીતના દાદા અહીંયા બિરાજમાન થયા તેનો આખો ઇતિહાસ એ આની અંદર લખેલો છે. કોઈક દિવસ જો સમય મળશે તો આપણું બીજી ચેનલ છે એની અંદર દાદાની આખા ઇતિહાસની વાર્તા મૂકીશ. તો આપણે દાદાના દર્શન કરી નાખ્યા. હવે આપણે પ્રસાદી કરવાની છે. અહીંયા આગળ જે ધૂણો બનાવેલો છે આની અંદર આપણે પ્રસાદી કરી દઈએ. તો આપણે પ્રસાદી કરી નાખીએ દાદાની. અહીંયા આખો દિવસ આ રીતના શ્રીફળની પ્રસાદી ચાલુ હોય છે, એટલે બહુ ધુમાડો હોય છે, ધુમાડો ધુમાડો ખૂબ હોય છે આ જગ્યાએ.
આ છે આની અંદર
એક કાચકોલી એની અંદર મિલ દેવાની.
પાણી છે અંદર.
આ મિત્રો પહાડ છે શ્રીફળનો એવડો. તો અહીંયા કને સરસ મજાની બજાર પણ ભરાય છે અને બજારની અંદર બહુ ભીડ છે. પબ્લિક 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 જ છે.
50 રૂપિયા, ચશ્માના 50 રૂપિયા, પાકીટના 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, ચશ્માના 50 રૂપિયા, ચશ્માના 50 રૂપિયા, ચશ્માના 50 રૂપિયા. કોઈ બી ચશ્મો લો, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, ચશ્માના 50 રૂપિયા, પાકીટના 50 રૂપિયા, ચશ્માના 50 રૂપિયા, પાકીટના 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા,
એવો તો પડ્યા કાળો મસ્ત દેખાય અમારે.
જોરદાર લાગે ચિરાગલાલ,
ચશ્માના 50 રૂપિયા, ચશ્માના 50 રૂપિયા, ચશ્માના 50 રૂપિયા.
સાદા સાદા
કોઈ બી ચશ્મો લો, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, ચશ્માના 50 રૂપિયા, પાકીટના 50 રૂપિયા, ચશ્માના 50 રૂપિયા, પાકીટના 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, ચશ્માના.
પણ તે સાદા અને સિમ્પલ.
તો મિત્રો, આપણે જેની વાત કરતા હતા કે શ્રીફળનો પહાડ, એ જ આર્યો આ શ્રીફળનો પહાડ છે. અને આ જગ્યાએ આ દિવાલ પહેલાં નથી, જે આ પીપળાનું ઝાડ છે અને પીપળાના ઝાડના પેલી બાજુથી ચાલીને જવરાતું હતું. જ્યારે અમે નાના નાના આવતા ત્યારે હાવ નાનો ઢગલો હતો અને ધીમે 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 વધતો ગયો. અત્યારે એવું કહેવાય કે કરોડોની સંખ્યાની અંદર શ્રીફળ હશે અને કરોડો રૂપિયાના શ્રીફળ હશે, પણ આ જગ્યાએથી કોઈ પણ એક વ્યક્તિ પણ શ્રીફળને ડગાઈ નથી શકતું અને શ્રીફળ વર્ષો સુધી એવું ને એવું રહેશે. એટલું હનુમાન દાદાનો કહેવાય કે હાથ છે, એટલો હનુમાન દાદાનો પરચો છે. અને આ દિવાલ આવી ત્રીજી વખત કરવામાં આવી, બહુ દૂર હતી, તો ધીમે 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 વધતા વધતા અને અત્યારે તો અહીંયા કને આ જગ્યા પડી હતી એમને એમ. આ જગ્યાથી અત્યારે તો બહુ મસ્ત મજાના શોપિંગ પણ બની ગયા છે અને બહુ મોટી બજાર ભરાય છે. અને હવે આપણે નિકુલલાલ શ્રીફળ લાયા છે, દાદાને શ્રીફળ ચડાવશે અહીંયાથી. હવે ચડાવો નિકુલલાલ શ્રીફળ. હા, નિકુલલાલ શ્રીફળ ચડાવે દાદાને. જવા દે ઊંચું. વાહ વાહ, જોરદાર જ્યું હો.
શ્રીફળ આપણે પધરાવી દીધું છે.
હા, તો મિત્રો, આ એકદમ નજીકથી છે પહાડ. તમે જુઓ, આ જુઓ કેટલી પબ્લિક છે આ બધી. આ જો શ્રીફળ નાખ્યું કે ઉપર. આપણે પણ અહીંથી એક શ્રીફળ લઈ અને ઉપર ચડાવવા પછી એ આ ઉપર.
ઉભા રહે. હા હા, ચાલો.
દાદાના દર્શન કરી નાખ્યા, શ્રીફળનો પહાડ જોઈ નાખ્યો, શ્રીફળ ચડાવી નાખ્યું. હવે નિકુલલાલને ભજીયા ખાવાની ઈચ્છા છે. નિકુલલાલ ભજીયા ખાવાને.
હા,
હવે નિકુલલાલ ઘરેથી વારે જ્યારે આવવાનું હતું ને, કાલ પરમ દિવસથી નક્કી કરતા હતા, તારના કહેતા હતા ગોટા ખાવા, ભજીયા ખાવા, તો કીધું હવે ભજીયા ખાઈ લઈએ.
એમાં ચિરાગલાલ ના તરફથી ભજીયા છે.
આવો વાંધો નહીં.
એમની ચેનલમાં ભજીયા ખૂબ વખણાય છે.
એને ભજીયા ખૂબ ફેવરેટ છે. એને ખાવા બેઠા ને તો મેં ફોન કરીને કીધું તું કોસું ખાજો, ભજીયાની જગ્યા રાખજો. અને નિકુલલાલે અવશ્ય ભજીયાની જગ્યા રાખી છે.
પણ મિત્રો, તમે કોમેન્ટ કરજો, ભજીયા કોને ભાવે છે વધારે, તમે કોમેન્ટ કરજો.
પણ તો આ છે ગેળાની બજાર અને આ જો આખી દુકાનો, ઘણી બધી દુકાનો હોય, જોરદાર જોરદાર છે બધી. અને આ ગામમાં ખાસ કરી અને શનિવાર હોય એટલે શ્રીફળ ઉપર વધારે નિર્ભર હોય છે, કારણ કે આખા ગામને શ્રીફળ ગામ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને ખાસ કરીને મોટા પાયે આ જગ્યાએ શ્રીફળનો જ વેપાર હોય છે અને એમાં શનિવારના દિવસે તો લાખો કરોડો રૂપિયાનો શ્રીફળનો વેપાર થતો હોય છે. ઠેર ઠેર જગ્યાએ શ્રીફળના સ્ટોલ જોવા મળશે તમને.
આવી ગઈ.
આ આટલેથી મિત્રો પણ જો કેટલો એકદમ એટલો દૂર છે તો આપણને એકદમ પહાડ ચોખ્ખો દેખાય છે. અને દિવસે દાદાના મંદિરમાં દિવસે દિવસે ઘણા બધા સુધારા જગ્યાના અને વિકાસ થતો રહ્યો છે અને ગુજરાત સરકાર પણ આ જગ્યાની ખાસી વખત નોંધ લીધેલી છે. તો આપણે હવે આ નિકુલલાલના ફેવરેટ ભજીયા ખાઈ લઈએ. નિકુલલાલ ભજીયા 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 કરી રહ્યા હતા, તે એ પણ શૂટિંગ કરેલા છે ને, આપણે ભજીયા ખાઈ લઈએ હવે. તો ભજીયા ખાવા આવી ગયા આપણે. આ ભાઈને ઓર્ડર આલ્યો પણ આયા નહીં. નિકુલલાલ, ખાધા ભજીયા?
હવે ભજીયા નથી ખાધા, રાહ જોઈને બેઠા છે.
હજી રાહ જોઈને બેઠા કે હજી ભજીયા ખાધા નહીં. આ જગ્યાએ આપણે ભજીયા બના, આ જગ્યાએ અહીંયા ભજીયા આવશે. આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ગોટા આપણે આવી ગયા છે.
આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, તે ગોટા આવી ગયા છે.
ગોટા ભજીયા. ચલો હવે ચાલુ કરો.
ચિરાગલાલ રાજીના થઈ ગયા છે, જોઈ લો ચિરાગલાલના ખુશીના.
આ જગ મારો છે, આ જગ નિકુલલાલનો સ્પેશિયલ. નિકુલલાલ, આ જગ તમારો રેડી? આ જગ તમને અલગથી હાલ દીધો. તો મિત્રો, આપણે ફરી અને બધી જગ્યાએ ફર્યા, દર્શન કર્યા, ખાધું પીધું અને હવે પાછા આપણે ફરીથી દાદાની આગળ આવી ગયા છીએ. અને આ દાદાનો બ્લોગ હતો આજનો હનુમાન જયંતિનો. તો મિત્રો, હવે આપણે મળીશું એક નવા બ્લોગની અંદર, નવા બ્લોગ સાથે, નવા અંદાજમાં. જય માતાજી, જય શ્રી રામ.